કારણ કે અમારો ભાઈ એક જ ભાઈ છે, ભાઈ એક જ અમારો હાથમાં છે. હેલો નમસ્તે દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજનો વિડીયો બહુ જ ખાસ છે, જો કે અમારે એક વિડીયો છે જે વાયરલ થયો છે, 1 મિલિયન વ્યૂ આવી ગયા છે. એની ખુશીમાં અમે આજે વિડીયો બનાવીએ છીએ ને આગળના વિડીયો કેવા આવશે, વ્લોગ કે અમારી ડેઈલી લાઈફ જોવા માગો છો કે એ તમારે ડિસાઈડ કરવાનું છે, એટલે એ કોમેન્ટ તમારે કરવાની છે. તો વિડીયો વિશે શું કહેવું છે તારે?
હા, એટલે આ તો મને ખબર જ નથી કે આ વિડીયો એટલો વાયરલ થશે. આ તો મજાક મજાકમાં ગરબા લેતા હતા ને 1 મિલિયન સુધી પહોંચી ગયો. બસ આમાં સિમ્પલ કપડાં, સિમ્પલ રાસ, બધાને તોય તે એટલા ગમી ગયો, દિલ સુધી પહોંચ્યો અને 1 મિલિયન સુધી મને તો હજી પણ વિશ્વાસ નથી થતો. બસ તમારા બધાના આશીર્વાદ રાખજો મારી ઉપર, જેથી કરીને અમે અમારા સપનાને પૂરું કરી શકીએ. તો જોઈ લો તમે આ એક વખત વિડીયો કે જે વિડીયો વાયરલ થયો છે. જ્યારે અમે વિડીયો અપલોડ કર્યો ને ત્યારે 2 કલાક પછી જોયો ત્યારે 50,000 વ્યૂઝ, અને એક્ઝેક્ટ એના એક દિવસ પછી જોયું ને ત્યાં તો 5 લાખ વ્યૂ. એટલે અમારા માટે તો હદબારી ખુશીની વાત હતી.
હા, મને તો વિશ્વાસ જ નથી થતો કે એટલી બધી આપણા વિડીયોમાં લાઇક છે અને કોમેન્ટ, બહુ જ લોકોને આપણા ગુજરાતી લોકોની કોમેન્ટ આવી છે. એટલે મને એમ જ લાગે છે કે આપણા ગુજરાતીનો સપોર્ટ હોય એટલે વ્યક્તિ કોઈ પણ હોય ગમે એ કરી શકે છે.
અને એમાંય તે ગુજરાતી ને ગુજરાતીના તો ફેવરેટ હોય ગરબા, અને અમે તે ગરબાનો વિડીયો બનાવ્યો એ તે મજાક મજાકમાં બસ મસ્તીમાં ફોન હાથમાં લઈ લીધો અને વિડીયો બનાવી નાખ્યો.
હું તો એ જ વિચારું છું કે તને ગરબા કરતા તો આવડે જ છે.
આવડે જ ને,
હાલ ગરબાના આપણે સ્ટેપ શીખવાડીએ. શું કહેવું છે?
ગુજરાતી છે તો હાલો ગરબા રમવા.
ગુજરાતી ગરબાનો જો એકવાર તમે સ્ટેપ જોવા માંગતા હોય તો કોમેન્ટમાં કહી દેજો કે સ્ટેપ લાવો, તો અમે નવા નવા સ્ટેપ મીરા તમને શીખવાડશે યુટ્યુબ ઉપર, જે બહુ જ મસ્ત સ્ટેપ આવડે છે એને. ને એના હવે નવા નવા ગરબા પણ આવતા રહેશે, માટે એ અમારી ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. લીધે કાંઈ નહીં, સ્ટેપ મારા હારા છે બરોબર.
મારા લીધે વાયરલ થયો છે,
યુટ્યુબ વાળાને જ પૂછ લે ભાઈ, તમારું શું કહેવું છે, કોના લીધે વિડીયો અમારો વાયરલ થયો છે, આના લીધે કે મારા લીધે?
પૂછી લ્યો મારા લીધે. અને કોમેન્ટમાં પણ લખજો મીરા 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 જવું જોઈએ કોમેન્ટમાં પ્લીઝ.
નહીં, કોમેન્ટમાં ઓનલી વિવેક જ લખેલો આવવું જોઈએ. બધા વિવેકને સપોર્ટ કરજો, કારણ કે અમારો ભાઈ એક જ ભાઈ છે, ભાઈ એક જ અમારો હાથમાં છે.
વિવેકના લીધે વાયરલ છે, વિવેકના લીધે વાયરલ જ નથી થયો ને.
તો ફરી એકવાર 1 મિલિયન વ્યૂ માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને સપોર્ટ આવી રીતના કરતા રહેજો.
મળીએ પાછા ફરી વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ,
જય સિયારામ, ટાટા.
બાય બાય.